કાતલ ઠંડીમાં ધ્રુજવા લાગ્યું ઉત્તર ભારત. છત્તીસગઢના અંબિકાપુરમાં છ પોઈન્ટ બે ડિગ્રી સાથે તૂટ્યો સાડા પાંચ દશક જૂનો નવેમ્બરનો ઠંડીનો રેકોર્ડ. હિમાચલના તાબામાં માઇનસ પાંચ પોઈન્ટ ત્રણ ડિગ્રી, મધ્યપ્રદેશના છિંદવાડામાં છ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. ભારે વરસાદની આગાહી સાથે દક્ષિણ ભારતમાં સક્રિય થયું પૂર્વોત્તર ચોમાસું. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં પણ શિયાળાની જમાવટ. દસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે દાહોદ સૌથી ઠંડુ શહેર. બાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાનથી નલિયામાં સિઝનની સૌથી ઠંડી રાત. અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન. છ શહેરોનું તાપમાન પચીસ ડિગ્રીથી નીચે. પચીસ નવેમ્બરથી વધશે ઠંડીનું જોર. છેલ્લા પાંચ વર્ષમાં નવસો સત્તાવન કરોડના આંધણ પછી પણ ગુજરાતમાં ન શુદ્ધ થઈ શકી હવા. વાયુ પ્રદૂષણ દૂર કરવા કેન્દ્રએ ફાળવેલા એક હજાર બસો બ્યાસી કરોડમાંથી ત્રણસો પચીસ કરોડ રહ્યા વણ વપરાયેલા. શહેરોમાં હવાની ગુણવત્તા સુધરી હોવાનો રાજ્ય સરકારનો પોકળ દાવો. અમદાવાદમાં અનેક ઠેકાણે રાત્રે વધે છે વાયુ પ્રદૂષણ.
દિલ્હીમાં પ્રદૂષણ અને પરાળી બાળવા અંગે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. હરિયાણા અને પંજાબ સરકારે પરાળી બાળવા રોકવા લીધેલા પગલાંની માહિતી આપવા અદાલતે કર્યો હતો આદેશ. અગાઉ કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટને એફિડેવિટ દાખલ કરવા સુપ્રીમ કોર્ટે આપી હતી સૂચના.
પાણીની વપરાશ અને જરૂરિયાતને લઈ કરાયેલા અભ્યાસમાં ચોંકાવનારો ખુલાસો. આગામી પાંચ વર્ષમાં પાણીની માંગમાં ત્રીસ ટકાનો વધારો થવાનો હોવાથી પાણીની કરકસર ન થાય તો રાજ્યમાં સર્જાઈ શકે છે જળસંકટ. રાજ્યમાં ભૂગર્ભ જળનો બેફામ ઉપયોગ થતો હોવાનું પણ તારણ. નાર્કો ટેરરિઝમ, ડાર્ક વેબ બાદ બાયો ટેરરની નવી પદ્ધતિ સાથે દેશમાં કેટલાક આતંકી જૂથો સક્રિય હોવાની આશંકા સાથે ગુજરાત એટીએસ સહિત એજન્સીની તપાસ શરૂ. ઇન્ડિયન મુજાહિદ્દીનના ઓથા હેઠળ ફેલાતા આતંકની ગુજરાત પોલીસે બે હજાર આઠમાં કમર તોડતા પાકિસ્તાન પ્રેરિત આતંકી જૂથોએ બદલી પેંતરાબાજી. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએની તપાસમાં ખુલાસો. આત્મઘાતી હુમલો જ હતો કારમાં થયેલો બ્લાસ્ટ. સ્યુસાઇડ બોમ્બરે વ્હીકલ બોર્ન આઈડી તરીકે કર્યો હતો કારનો ઉપયોગ. મોટા પાયે હુમલાની હતી યોજના.
એનઆઈએની ટીમ ઉમરની વધુ એક કાર કરી જપ્ત. દિલ્હી વિસ્ફોટમાં મૃત્યુ પામનાર કાર ચાલક ઉમર નબી જોવાની એનઆઈએની તપાસમાં પુષ્ટિ. એનઆઈએની ટીમે બ્લાસ્ટ કેસમાં અત્યાર સુધી તોતેર લોકોના નોંધ્યા નિવેદન, જેમાં ઇજાગ્રસ્તો પણ સામેલ.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં તબક્કાવાર તોતેર લોકોના નોંધાયા નિવેદન. દિલ્હી, જમ્મુ કાશ્મીર, હરિયાણા અને યુપી પોલીસની સાથે મળીને તપાસ કરી રહી છે એનઆઈએ. આતંકીઓના નેટવર્કની તપાસ કરવા અનેક કડીઓ શોધીને કામ કરી રહી છે સુરક્ષા એજન્સી.
આતંકના ડોક્ટર મોડ્યુલ પર કસાયો કાયદાનો સકંજો. જમ્મુ કાશ્મીરના અનંતનાગમાંથી મહિલા ડોક્ટર પ્રિયંકા શર્માની ધરપકડ. હરિયાણાની રહેવાસી ડોક્ટર પ્રિયંકા અનંતનાગમાં કરતી હતી અભ્યાસ. ખાલિદ અઝીઝ નામના ડોક્ટરની પણ કરાઈ પૂછપરછ.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં રોહતકની ડોક્ટર પ્રિયંકા શર્માની પણ સઘન પૂછપરછ. જમ્મુ કાશ્મીરની કાઉન્ટર ઇન્ટેલિજન્સ યુનિટની કાર્યવાહી. પ્રિયંકાનો સિનિયર હતો અનંતનાગથી પકડાયેલો ડોક્ટર આદિલ. હાલ ડોક્ટર આદિલની પૂછપરછ બાદ છોડાયો. પ્રિયંકાનો મોબાઈલ તપાસ માટે કરવામાં આવ્યો જપ્ત.
દિલ્હી બ્લાસ્ટ બાદ ચર્ચામાં આવેલી ફરીદાબાદની અલફલા યુનિવર્સિટીમાં હાથ ધરાઈ તપાસ. ફરીદાબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આતંકી મોડ્યુલને લઈ યુનિવર્સિટીમાં હાથ ધરી તપાસ. ઉત્તર પ્રદેશ અને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આરોપીને સાથે રાખી યુનિવર્સિટીમાં કરી પૂછપરછ. દિલ્હી બ્લાસ્ટ બાદ હાઈ એલર્ટની વચ્ચે હરિયાણાના ફરીદાબાદમાં લાગુ કરાઈ કલમ એકસો ત્રેસઠ. ડીસી વિક્રમસિંહે જાહેર કર્યો આદેશ. નુહમાં જિલ્લાની હિદાયત કોલોનીમાં પોલીસે હાથ ધરી તપાસ.
શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશનમાં થયેલા બ્લાસ્ટની સઘન તપાસ. તપાસમાં એનએસજી અને સીએફએસએલની ટીમ પણ જોડાઈ. બ્લાસ્ટના વાસ્તવિક કારણોની ઝડપી તપાસ માટે કવાયત. જમ્મુ કાશ્મીરમાં જૂની કાર અને ખાતર વેચનારી દુકાનમાં પણ થઈ રહી છે પૂછપરછ.
અમેરિકા પણ સપડાશે યુરોપ જેવી જ આર્થિક મંદીમાં. વેપાર વિરોધની નીતિના પગલે અમેરિકામાંથી કંપનીઓ અને પ્રતિભાઓ પલાયન કરવાની બહુરાષ્ટ્રીય ઇન્વેસ્ટ જેપી મોર્ગનની ચેતવણી. ટેરિફથી સરકારનો ખજાનો ભરાતો હોવાના ટ્રમ્પના દાવા પોકળ. મોંઘવારી અને વેપાર પર વિપરીત અસર એ જ અમેરિકાની નક્કર વાસ્તવિકતા. ટેરિફના તરકટથી અમેરિકામાં આર્થિક મંદીની જેપી મોર્ગનની ચેતવણીથી વિપરીત ડોનાલ્ડ ટ્રમ્પની કંપનીઓએ વર્ષ બે હજાર ચોવીસમાં કરી ઓગણસિત્તેર પોઈન્ટ નવ કરોડ ડોલરની કમાણી. અલગ અલગ પ્રકારના બોન્ડમાં ટ્રમ્પે કર્યું સાતસો સત્યાવીસ કરોડનું રોકાણ. નગરપાલિકાઓ, રાજ્ય, કાઉન્ટીઓ, જિલ્લા અને અન્ય જાહેર એજન્સીઓના બોન્ડમાં ટ્રમ્પે કર્યું છે રોકાણ. ચીનના વૈજ્ઞાનિકોએ પાતાળમાંથી શોધ્યો સુવર્ણ ભંડાર. સિનજિયાંગ પ્રાંતમાં એક હજાર ટન સોનું ધરાવતો વિસ્તાર શોધવામાં ચીની વૈજ્ઞાનિકોને મળી સફળતા. એક જ વર્ષમાં મળી આવેલા ત્રીજા ભંડાર અંગે ચાર નવેમ્બરે સિનિયર એન્જિનિયર હે કુઆબોએ પ્રસિદ્ધ કર્યું રિસર્ચ પેપર. સુરત સહિત ગુજરાતભરના હીરા ઉદ્યોગમાં જબરજસ્ત મંદી. બોટાદ અને ભાવનગરમાં પંદરસોથી વધુ હીરા યુનિટ એક મહિનાથી બંધ. પાંચમ અને અગિયારસના બંધ થયેલા કારખાનાઓમાંથી અડધાના જ શટર ખુલ્યા, જો કે વીસ ટકા જ ઘંટીઓ કાર્યરત. રિયલ ડાયમંડનું સ્થાન કૃત્રિમ ડાયમંડે લીધું તો ટેરિફના મારથી હીરા ઉદ્યોગનો વળ્યો વધુ દાટ.
સાયબર ફ્રોડ કરતી ચાઇનીઝ ગેંગ માટે ભારતમાં બેંક એકાઉન્ટ હોલ્ડર અને ચાઇનીઝ ગેંગને નાણાં મોકલવાની મુખ્ય કડી સમાન એજન્ટને ઝડપવામાં અમદાવાદ સાયબર ક્રાઇમને મળી સફળતા. એક વર્ષમાં એંશી લાખનું કમિશન મેળવનાર સાયબર માફિયા નીરજ યાદવની ભોપાલથી ધરપકડ. જીએસટીના દરોમાં ઘટાડાની જાહેરાત બાદ રેલવેએ રેલવે સ્ટેશન પર વેચાતી રેલ નીરની બોટલના ભાવમાં પણ કર્યો ઘટાડો. હવે એક લીટર પાણીની બોટલના ચૂકવવા પડશે ચૌદ રૂપિયા, તો અડધો લીટર પાણીના દર દસથી ઘટાડીને નવ રૂપિયા કરાયા. અગાઉ ઈ ટિકિટના દરમાં નહોતો કરાયો વધારો. અમદાવાદની ટોપ સ્કૂલોમાંની એક સ્કૂલ ગણાતી Saint Xavier's Loyola School Gujarat board બંધ કરી આઈસીએસઈ બોર્ડનો અભ્યાસક્રમ શરૂ કરવાની કરી રહી છે તૈયારી. શાળાએ વાલીઓને પત્ર લખી ગોઠવી parents teacher meeting. Gujarat board બંધ થશે તો શાળાની ધોરણ નવથી બારની ગ્રાન્ટેડ સ્કૂલ પણ થશે બંધ.
અમદાવાદ સિવિલની ડેન્ટલ હોસ્પિટલમાં એનેસ્થેટિક તબીબો હજુ પણ દિવાળી વેકેશનમાં. વૈકલ્પિક સુવિધાના અભાવે સેંકડો દર્દીઓના ઓપરેશન લટકી પડ્યા. જરૂરિયાતમંદ દર્દીઓ ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવવા મજબૂર.
જીટીયુની પાંચસોથી વધુ કોલેજ પૈકી પાંત્રીસ કોલેજને એનબીએ અને માત્ર છ કોલેજને નેકની માન્યતા. નેશનલ બોર્ડ ઓફ એક્રેડિટેશનને જાહેર કરેલી યાદી મુજબ સત્તર ડિગ્રી, સોળ ડિપ્લોમા અને બે પીજી કોલેજ જ થઈ શકે છે માન્ય. માત્ર બે કોલેજને મળ્યું છે નેશનલ રેન્કિંગમાં સ્થાન.
બીએસસી નર્સિંગ સહિતના વિવિધ પેરામેડિકલ કોર્સમાં પ્રવેશ માટેના છ છ રાઉન્ડ પૂર્ણ, તેમ છતાં નવી કોલેજને મંજૂરી આપવાનો છૂટો દોર. ચૌદ નવેમ્બરે વધુ ચાર નવી કોલેજોને મંજૂરી આપતા શિક્ષણ આલમમાં મચી ચકચાર. નર્સિંગ કાઉન્સિલના ઈચ્છા મુજબ નિર્ણય બાદ પ્રશાસનનું મૌન.
મ્યુનિસિપાલિટીની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી છતાં માત્ર તેર કોર્પોરેટરે જ ફાળવાયેલું ચુમ્માળીસ લાખનું સંપૂર્ણ બજેટ વાપર્યું. એકસો ઓગણીસ કોર્પોરેટરના બાવીસથી પચીસ લાખ રૂપિયા હજુ પણ તિજોરીમાં યથાવત. સુવિધાના કામમાં વાપરવા દરેક કોર્પોરેટરને કોર્પોરેશન ફાળવે છે ચુમ્માળીસ લાખનું બજેટ. અમદાવાદમાં મુસાફરોની સુવિધા માટે શરૂ કરાયેલી બીઆરટીએસમાં અસુવિધાની ભરમાર. અનેક બીઆરટીએસ બસ સ્ટોપ પર બસ ઊભી રહેતા નથી ખુલતા ઓટોમેટિક દરવાજા, તો અનેક બસ સ્ટેન્ડ પર એલઈડી અને ટિકિટ બારી બંધ. એલઈડી બંધ હોવાથી બસના સમય અંગે નથી મળતી ચોક્કસ જાણકારી. અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર મુસાફર પાસેથી પાંત્રીસ લાખ રૂપિયાનું વિદેશી ચલણ કરાયું જપ્ત. કસ્ટમ વિભાગે દુબઈ જતા મુસાફર પાસેથી આટલી મોટી માત્રામાં રકમ મળતા ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ હેઠળ કરી કાર્યવાહી.
દરરોજ લાખથી વધુ વાહનોની અવરજવરવાળા એસપી રિંગ રોડને સિક્સ લેનમાં પરિવર્તિત કરવાની કામગીરી સાત ડિસેમ્બરથી થશે શરૂ. કુલ સત્તર બ્રિજ અને પાંચ ફૂટ ઓવરબ્રિજ સાથે છ લેનનો રિંગ રોડ બનશે. ફોર લેન એસપી રિંગ રોડને સિક્સ લેનમાં પરિવર્તિત કરવાનું ઓગસ્ટમાં થયું હતું ખાતમુહૂર્ત.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા જ કોંગ્રેસ પાંચેય ઝોનમાં કાઢશે જન આક્રોશ યાત્રા. ઉત્તર ગુજરાતથી એકવીસ નવેમ્બરથી કોંગ્રેસની યાત્રાનો થશે પ્રારંભ. વાવથી શરૂ થયેલી યાત્રાનું ત્રણ ડિસેમ્બરે બહુચરાજીના બહુચર માતાના મંદિરે થશે સમાપન.
વલસાડના ધરમપુરમાં સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધી યોજાનારી રાજ્યકક્ષાની બારમી ચિંતન શિબિરમાં ભાગ લેનાર મંત્રી અધિકારીઓને ફરજિયાત ટ્રેનમાં પ્રવાસનો આદેશ. મંત્રી અધિકારીઓને લઈ જવા અને લઈ આવવા સામાન્ય વહીવટી વિભાગે વંદે ભારત અને તેજસ એક્સપ્રેસ ટ્રેનની ગોઠવી વ્યવસ્થા. શિયાળાના પ્રારંભ સાથે વિઝિબિલિટીમાં ઘટાડો થતાં અમદાવાદ આવતી જતી વધુ તેર ફ્લાઇટના શેડ્યુલ ખોરવાયા. રવિવારે ફ્લાઇટો એકથી ચાર કલાક સુધી મોડી પડતા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મુસાફરોને વેઠવી પડી હાલાકી. અમદાવાદ શહેરમાં ગંદકી અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ કરતા ત્રણ એકમને મહાનગરપાલિકાએ કર્યા સીલ, તો ગંદકી અને ન્યુસન્સ ફેલાવનારા એકસો છવ્વીસ એકમને નોટિસ ફટકારી ચોસઠ હજારનો વસૂલાયો દંડ. સોલિડ વેસ્ટ વિભાગે ઉત્તર પશ્ચિમ ઝોનમાં ત્રણ દિવસમાં બસો નવ્વાણું એકમની કરી તપાસ. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં વસ્ત્રાપુર લેક જાહેર જનતા માટે મુકાશે ખુલ્લો. લેકના નવીનીકરણ અને રિપેરિંગની કામગીરી એંશી ટકા પૂર્ણ. કોન્ટ્રાક્ટરને બાકી કામ નવેમ્બરના અંત સુધીમાં પૂર્ણ કરવા અલ્ટિમેટમ.
અકસ્માતની ચાર ઘટનામાં ચાર મોત સાથે રવિવાર અમદાવાદ માટે બન્યો ગોજારો. સિંગરવામાં કારની ટક્કરથી એક મહિલાનું મોત તો ત્રણ મજૂર ઘાયલ. દાણી લીમડામાં કાર રિવર્સ લેતા યુવકનો લેવાયો ભોગ. નારોલમાં લોડિંગની ટક્કરથી યુવકનું મોત. હીરાવાડી પાસે બે વાહન અથડાતા એકનું મોત.
ચંદ્રયાન ચાર મિશન વર્ષ બે હજાર અઠ્યાવીસમાં લોન્ચ કરવાનો ઇસરોનો લક્ષ્યાંક. ચાલુ વર્ષે ઇસરોની સાત ઉપગ્રહના પ્રક્ષેપણની પણ તૈયારી. સ્પેસક્રાફ્ટનું ઉત્પાદન પણ વધારીને ત્રણ ગણું કરવાનો ઇસરોનો લક્ષ્યાંક.
બિહારમાં વીસ નવેમ્બરે ગાંધી મેદાનમાં યોજાશે નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ. નીતિશ કુમાર ફરી મુખ્યમંત્રી પદના શપથ લેશે તે લગભગ નિશ્ચિત. પ્રધાનમંત્રી સહિત અનેક મંત્રી અને એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી આપશે હાજરી. બિહારમાં નવી સરકારના ગઠન માટે હલચલ તેજ. મુખ્યમંત્રી નીતિશ કુમારે બોલાવી કેબિનેટ બેઠક. મંત્રીમંડળ ભંગ કર્યા બાદ રાજ્યપાલને સોંપાશે રાજીનામું. નવી સરકારમાં મંત્રીઓની ફોર્મ્યુલા પર પણ મંથન. રોહિણી આચાર્યએ લગાવેલા આરોપ બાદ લાલુ પરિવારમાં આંતરિક વિખવાદ સપાટી પર. આંતરિક વિખવાદની વચ્ચે તેજસ્વી યાદવે બોલાવી મહત્વની બેઠક. બપોરે ચૂંટાયેલા ધારાસભ્યો સાથે ચૂંટણી પરિણામ મુદ્દે મંથન. પક્ષ સાથે જોડાયેલા મુદ્દે પણ ચર્ચા.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં કારમી હાર બાદ લાલુ પરિવારમાં વધ્યો ટકરાવ. રાજકારણમાં સંન્યાસ અને પરિવાર સાથે સંબંધ તોડવાની જાહેરાત બાદ રોહિણી આચાર્યએ સતત સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી તેજસ્વી યાદવ અને સંજય યાદવ પર લગાવ્યા આરોપ. રોહિણી આચાર્યએ સોશિયલ મીડિયામાં કરી ભાવનાત્મક પોસ્ટ. પિયરનું ઘર છોડવા મજબૂર કરાઈ અને ચપ્પલ લઈને મારવા દોડ્યા હોવાની કરી વાત. ટિકિટ અને રૂપિયા લઈને પિતાને ખરાબ કિડની આપી હોવાનો લગાવાયો આરોપ. ઉપેન્દ્ર કુશવાહા પટનામાં મળ્યા નીતિશ કુમારને. નીતિશ કુમાર બિહારના મુખ્યમંત્રી હતા, મુખ્યમંત્રી છે અને મુખ્યમંત્રી રહેશે તેવો કુશવાહાનો દાવો. બિહારની જનતાએ એનડીએને આપ્યો છે પ્રચંડ બહુમત.
એઆઈએમઆઈએમ બિહારનો આરોપ, મુસ્લિમોએ મહાગઠબંધનને વોટ ન આપવો તેમ કહી ટાર્ગેટ કર્યો. અઢાર ટકા મુસલમાનોમાંથી ફક્ત એક પોઈન્ટ પંચ્યાસી ટકા લોકોએ જ મહાગઠબંધનને મત આપ્યો. બાકીના સોળ પોઈન્ટ પંદર ટકા મત કોને મળ્યા તે સત્તરમી નવેમ્બરે તેજસ્વીએ આરજેડીના ઉમેદવારોની બેઠક બોલાવી, પરિણામો પર કરાશે મંથન.
કમોસમી વરસાદના માર બાદ સહાય માટે પ્રશાસન લાગ્યું કામે. અમરેલીમાં ખેડૂત સહાયના ફોર્મ ભરવાની કામગીરી યથાવત. ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે પણ વીસીઈ તરફથી કરાઈ રહી છે ફોર્મ ભરવાની કામગીરી. કનેક્ટિવિટીના અભાવે સર્વર ચાલે છે ધીમા.
ધોરાજીમાં કોલેરાના કેસ વધતા આરોગ્ય વિભાગ થયું દોડતું. સાડત્રીસ લોકોને ઝાડા ઉલટી થયા હોવાની ફરિયાદ. બે વ્યક્તિનો કોલેરા રિપોર્ટ આવ્યો પોઝિટિવ. પાંચ પીરવાડીમાં આરોગ્ય વિભાગે શરૂ કર્યો ડોર ટુ ડોર સર્વે.
સુરેન્દ્રનગરના કાળાસર ગામમાં સરકારી જમીન પરથી દબાણ હટાવાયું. ચોટીલાના નાયબ કલેક્ટરે ગામતળ માટેની જમીન ખુલ્લી કરાવી. દબાણ દૂર થવાથી ગામતળની જમીનમાં પાડી શકાશે પ્લોટ, જેનો ઉપયોગ ગામના વિકાસ કાર્યો માટે થઈ શકશે. લૂંટના કેસમાં સુરત પોલીસે બે આરોપીની કરી ધરપકડ. પગપાળા જતા યુવકને આંતરી લૂંટારુએ ચપ્પુ વડે કર્યો હુમલો, બાદમાં મોબાઈલની ચલાવી લૂંટ. બાર નવેમ્બરે ડિંડોલી વિસ્તારમાં બની ઘટના. પોલીસે આરોપી અર્જુન ધીવરે અને અતુલ આહિરેની કરી ધરપકડ. ક્રિકેટર બનવાની ઘેલછામાં સુરતથી ઘર છોડીને ભાગેલા બે કિશોર આખરે મળી આવ્યા. ટ્રેન મારફતે પહેલા મુંબઈ પહોંચ્યા, બાદમાં ભીલવાડામાં મામાને ત્યાં ગયા. બંને કિશોરને પોલીસ સુરત લઈ આવી. સંતાનો મળી આવતા માતા પિતાએ લીધો રાહતનો શ્વાસ.
મહીસાગર નદીમાં બે લોકો ડૂબ્યા હોવાની આશંકા. હાડુડ ગામ પાસે મહીસાગર નદીમાં જૂના બ્રિજ પાસે બે લોકો ડૂબ્યા હોવાની શક્યતા. લુણાવાડા પાલિકાના ફાયર વિભાગે હાથ ધરી શોધખોળ. બ્રિજ ઉપર બિનવારસી હાલતમાં બાઇક પણ મળી આવી.
સુરત શહેર પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમનું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ. કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમને નામ અપાયું નેત્રમ. ઇન્ટરનેટ કનેક્શન ધરાવતા એઆઈ આધારિત કેમેરાથી સજ્જ છે નેત્રમ કંટ્રોલ રૂમ. કંટ્રોલ રૂમમાં ત્રીસ જેટલા પોલીસકર્મી રહેશે કાર્યરત.
સુરતમાં યુનિટી માર્ચ અંતર્ગત યોજાયેલી પદયાત્રામાં જોવા મળ્યા અનેક રંગ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લગાવ્યા જય સરદારના નારા. સુરતમાં યુવાનોની ભીડે કર્યું નાયબ મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત. આઈ લવ you સરજી કહીને હર્ષ સંઘવીને આપ્યો પ્રેમ અને આવકાર.
જૂનાગઢના બાદલપુર ગામે યોજાયો માતૃભૂમિ ઋણ સ્વીકાર કાર્યક્રમ. પાક નુકસાનીનો ભોગ બનેલા ખેડૂતોને હેક્ટર દીઠ અપાય અગિયાર હજારની સહાય. ચાર ગામના ખેડૂતો માટે અમદાવાદના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણી બન્યા દેવદૂત. અસરગ્રસ્ત ખેડૂતોને સહાયના ચેકનું કરાયું વિતરણ. દ્વારકા ઓખા હાઈવે પર થયું ટ્રાફિક જામ. રોડનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું હોવાથી વરવાળા પાસે વારંવાર થાય છે ટ્રાફિક જામ. શનિવાર બાદ રવિવારે પણ સેંકડો વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાયા. એક કિલોમીટરનું અંતર કાપવામાં ઘણો સમય લાગ્યો. અરવલ્લી જિલ્લાના સાઠંબામાં સાંઢ વચ્ચે જામ્યું યુદ્ધ. મુખ્ય બસ સ્ટેશન વિસ્તારમાં બાખડ્યા બે સાંઢ. સતત અડધો કલાક સુધી પશુઓએ વિસ્તારને લીધો બાનમાં. વાહન ચાલકોમાં ભય વ્યાપ્યો તો આસપાસના લારી ગલ્લા ધારકોએ સ્થળ પરથી હટી જવાની પડી ફરજ.
લોકોને બચકા ભરી આતંક મચાવનાર વાનર પુરાયો પાંજરે. વડોદરામાં નીલાંબર સોસાયટીમાં છ લોકોને બચકા ભરતા સ્થાનિકોએ ફોરેસ્ટ કંટ્રોલ રૂમને કરી હતી જાણ. ફોરેસ્ટ વિભાગે પાંજરું મૂકતા વાનર પાંજરે પુરાયો. બે સાંઢ વચ્ચે યુદ્ધ થયું વલસાડ શહેરમાં. કૈલાશ રોડ પર બે સાંઢ બાખડતા લોકોના જીવ ચોટ્યા તાળવે, તો વાહન ચાલકોમાં પણ વ્યાપ્યો ભય. રખડતા પશુઓના હુમલાની ઘટનાથી લોકો ભારે પરેશાન. પાલિકાના નબળા શાસકોના પાપે રઝળતા પશુઓનો વધ્યો ત્રાસ. પીએમ મોદીએ સુરતમાં હાઈસ્પીડ બુલેટ ટ્રેનની ગતિની કરી સમીક્ષા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ અને એન્જિનિયરોની ટીમ સાથે કર્યો વાર્તાલાપ. બુલેટ ટ્રેનના અમલમાંથી મેળવેલા અનુભવોને દસ્તાવેજીકૃત કરવાના મહત્વ પર મૂક્યો ભાર.
ભારતીય સેનાના પશ્ચિમી કમાન્ડે બતાવી પોતાની તાકાત. સેનાના સત્તાવાર એક્સ એકાઉન્ટ ઉપર કરી પોસ્ટ. અત્યાધુનિક ટેકનોલોજી અને ચાલાકીભરી રણનીતિનો આપ્યો પરિચય. યુદ્ધાભ્યાસ દરમિયાન સૈનિકોની ક્ષમતા અને તાલમેલની કરાઈ સમીક્ષા. ભારતની સરહદથી એકસો નેવું કિલોમીટરના અંતરે પાકિસ્તાની સેનાની સૈન્ય ડ્રિલ. જોર્ડનના રાજાની સામે પાકિસ્તાની વાયુસેનાની કવાયત. પાકિસ્તાની સેનાના કોબરા હેલિકોપ્ટર અને ઘાતક ડ્રોનનું કરાયું પ્રદર્શન. પ્રધાનમંત્રી શાહબાઝ શરીફ અને સૈન્ય વડા અસીમ મુનીરની પણ હાજરી. હૈદરાબાદમાં રફતારનો કહેર બન્યો જીવલેણ. પૂર ઝડપે આવતી કારે બાળકને કચડ્યો. હોસ્પિટલ પહોંચતા પહેલા જ બાળકનું મૃત્યુ. સાંકડી ગલીઓમાં તેજ ગતિથી આવી રહી હતી કાર. પરિવારજનોની કડક કાર્યવાહીની માંગ.
ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં ખાણકામ દરમિયાન થયેલી દુર્ઘટના બાદ રાહત અને બચાવ કામગીરી યથાવત. દુર્ઘટના સ્થળેથી હટાવાઈ રહ્યો છે કાટમાળ. સિત્તેરથી પંચોતેર ટન વજન ધરાવતા પથ્થર હટાવવા મંગાવાઈ રહી છે મશીનરી. પથ્થર ધસી પડતા બે શ્રમિકોના થયા હતા મોત.
તૃણમૂલ કોંગ્રેસે એક્સ પર પોસ્ટ કરી ભાજપ પર કર્યા પ્રહાર. મધ્યપ્રદેશના શિક્ષણ મંત્રી રામમોહન રોય પર કરેલા નિવેદનોને બંગાળનું ગણાવ્યું અપમાન. આ પહેલા બંગાળના રાજ્યપાલે સ્વામી વિવેકાનંદનું અપમાન કર્યું અને ઉત્તર પ્રદેશમાં ભાજપે પાઠ્યપુસ્તકોમાંથી ટાગોરને હટાવ્યાનો પણ આરોપ.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અઢાર નવેમ્બરથી શરૂ કરશે પ્રી બજેટ કન્સલ્ટેશન. અર્થશાસ્ત્રીઓ, એમએસએમઈ, ખેડૂતો તેમજ અન્ય હિતધારકો સાથે કરશે ચર્ચા. વીસ ડિસેમ્બર સુધી ચાલશે પ્રક્રિયા. કર સુધારા, મેન્યુફેક્ચરિંગ અને આર્થિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરાશે.
સોશિયલ મીડિયામાં ભારત વિરુદ્ધ ઝેર ઓકતા પાકિસ્તાની રેપરનો વધુ એક પેંતરો. પાકિસ્તાની રેપર તલહા અંજુમે નેપાળમાં કોન્સર્ટ દરમિયાન કર્યું અસભ્ય વર્તન. પોતાની પીઠ પર ભારતનો તિરંગો રાખીને કર્યું પરફોર્મ.
ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલના બાકી રહેલા ત્રણ બંધકોના મૃતદેહની તપાસ. રેડક્રોસ સંસ્થાની હાજરીમાં મૃતદેહની શોધખોળ કરી રહ્યું છે હમાસ. હજી સુધી મૃતદેહની નથી મળી ભાળ. હજુ જારી રહેશે તપાસ અભિયાન. ગાઝા શાંતિ કરાર અંતર્ગત હમાસે અત્યાર સુધીમાં પચીસ ઇઝરાયેલી બંધકોના મૃતદેહ કર્યા છે પરત. હજુ ત્રણ બંધકોના મૃતદેહ પરત કરવાના બાકી. ઇઝરાયેલના એક બંધકના મૃતદેહના બદલામાં હમાસને ઇઝરાયેલ પરત કરશે પંદર પેલેસ્ટાઇની બંધક.
હમાસને કોઈ પણ ભોગે નિશસ્ત્ર કરવામાં આવશે તેવો ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુનો દાવો. પેલેસ્ટાઇનની રાજ્યની સ્થાપનાને લઈ તેમનો વિરોધ યથાવત રહેશે તેવી પણ કરી વાત. ઇઝરાયેલ સરકારની બેઠકમાં નેતન્યાહુ વીસ સૂત્રીય પ્લાન કર્યો રજૂ.
જાપાનને તાઇવાન અંગે ચીનની વિરોધમાં આપેલા નિવેદન બાદ જાપાન ચીન વચ્ચે વધ્યો ખટરાગ. ચીનના સંસ્કૃતિ અને પર્યટન મંત્રાલયે જારી કરી એડવાઇઝરી. નજીકના દિવસોમાં ચીનના નાગરિકોને જાપાનની યાત્રા ન કરવાની અપીલ. જાપાનમાં ફરી સક્રિય થયો જ્વાળામુખી. દક્ષિણ પશ્ચિમ જાપાનના સુખારાજીમાં વિસ્તારમાં ફાટ્યો જ્વાળામુખી. હજારો ફૂટ ઊંચે ઉડ્યા ધુમાડાના ગોટા. ટોક્યોથી માત્ર એક કિલોમીટર દૂરના વિસ્તારમાં છે જાપાનનો સૌથી સક્રિય જ્વાળામુખી.